નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર એક બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ મોરબી ભાવનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું આડત્રીસો પચાસથી બેતાલીસો વીસ રૂપિયા, એરંડા અગિયારસો અઠ્યોતેરથી અગિયારસો અઠ્ઠાણું રૂપિયા, ચણા અગિયારસો ત્રીસથી અગિયારસો નેવું રૂપિયા, અડદ સોળસોથી સોળસો રૂપિયા, તલ કાળા પચીસોથી તેતાલીસો રૂપિયા, તલ સફેદ અઢારસો ચાલીસથી એકવીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો એકસઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસો બાસઠથી અગિયારસો સિત્તેર રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. હવે મિત્રો ચાલુ કરીએ ભાવનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. કાળી જીરી એકત્રીસોથી એકત્રીસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો રૂપિયા, ડુંગળી એકસો સિત્તેરથી ચારસો ચોપન રૂપિયા, બાજરી ચારસો નેવાસીથી છસો અગિયાર રૂપિયા, તલ સફેદ ત્રેવીસો એકથી ત્રેવીસો એક રૂપિયા, ઘઉં ટુકડા છસો પાંત્રીસથી છસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર છોતેરથી અગિયારસો છવ્વીસ રૂપિયા, મગફળી એક હજાર એંશીથી અગિયારસો અગિયાર રૂપિયા, કપાસ બારસો દસથી ચૌદસો અઠ્યોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.